¡Vaya, será! આ ફાટી જાય અરે સુરેશભાઈ આ ક્યારે દરવાજો ફાટે નહીં આ દરવાજાને ક્યારે પાણીની અસર નહી થાય આ દરવાજાને ક્યારે ઉદય નહીં લાગે કે આ દરવાજો ક્યારે સાઈડ માંથી આવે અને મજબૂતા પાણીમાં પલાડી થઈ અરે દસ વર્ષની તો વોરંટી આવશે કે પાણીના કારણે કઈ પણ થયું ઉદય લાગી સણો બેસી ગયો દસ વર્ષની વોરંટી કંપનીમાં પાછો દરવાજો થઈ જજો પાછો હતો એવો કરીને આપી દેશું મગજ ઠેકાણે છે સુરેશભાઈ ઠેકાણે છે આ કેમિકલ થી ને એનાથી બને જેથી કરીને હું છાતી દસ 10 વર્ષની વોરંટી આપીએ દસ વર્ષ વોરંટી તમને પાણી પગાડી દેવાની છૂટ ને અરે પાણીમાં છૂટ તડકે છે તો પણ છૂટ ઉધાઈનો પ્રોબ્લેમ છે તો પણ છૂટ અને ડિઝાઈન એ સાઇઝ બનાવી દઈએ એ કલરમાં બનાવી આપીએ અમે વાહ અને આવડા જે છે કરી શકાય હોસ્પિટલ હોય ઘર હોય સ્કૂલ હોય કોલેજ હોય કંપની હોય લેબર રૂમ હોય

તમારા વાલડા હવે કોઈ પણ જગ્યાએ દરવાજા ફિટિંગ કરાવવાના થાય એટલે એફઆરપી ડોર નથી એફઆરપી ડોર ના